જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણા નવા vlogમાં. તો ભાઈ આજે આપણે જવાનું છે સતાધાર ફૂલ ફેમિલીમાં. તો આપણે સવાર સવારમાં નીકળી ગયા છે, બધા હારે જવાનું છે એટલે ગામમાં જઈ થોડુંક સવાર સવારમાં ફ્રેશ થઈ જાય અને પછી નીકળી જઈએ સતાધાર. હાલો ભાઈ, તો ટેમ્પો તૈયાર થઈ ગયો છે, આપણે સતાધાર જવાનું છે ટ્રક લઈને, ચારસો હાથ લઈને જવાનું છે. તો તૈયાર થઈ ગયો છે ને બધા મેળા જ બેહવા આવે ગાડીમાં. હાલો ભાઈ, તો રસિક કાકા ગાડીના સીટે બેસી ગયા છે. હા, ગાડીનું કેબિન આખું ફૂલ થઈ ગયું છે અને આ બધા જો તૈયાર થઈ ગયા છે. તો મિત્રો હાલો, આજે આપણે આવી ગયા છે સતાધાર. ઘરેથી નીકળી ગયા છે સતાધાર જવા માટે અને જો અહીં પહોંચી ગયા છે. અમે ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે. બાકી અહીંયા જે હતું માર્કેટ, આપણે બજારમાં તમારે ખરીદી કરવી હોય ને તો અહીંયા તમે ખરીદી કરી શકો છો. અને આ વાહન પાર્કિંગ છે, બહાર બહારની સાઈડ ગેટ વટો એટલે તરત જમણી સાઈડ વાહન પાર્કિંગ આવે છે, તો તમે તમારું વાહન અહીંયા પાર્ક કરી શકો છો. સતાધાર વિસાવદરથી આશરે સાતથી આઠ કિલોમીટરની દૂરી છે અને ધારીથી તમે ગણો તો બેતાલીસ કિલોમીટર જેવું થાય અને જુનાગઢથી સાડત્રીસ કિલોમીટર થાય. તો તમે અહીંયા આવવું હોય તો આવી શકો છો ફેમિલી સાથે. અને અહીંયા આંબાજળ નદી છે બાજુમાં અને આપા ગીગાનું સ્થાન છે સતાધાર. જે દાના ભગત હતા એમના શિષ્યનું આપણે સતાધાર સ્થાન છે. મને બહુ પાકી ખાતરી નથી, ખ્યાલ નથી, એટલે તમારે જરાક મારી કોઈ ભૂલ હોય તો એને કરેક્શન કરી લેજો. બાકી તો મિત્રો આપણે આ સતાધારનો જે ધામનો ગેટ છે એ ગેટ છે અને પોલીસ બંદોબસ્ત પણ છે અહીંયા. બાકી તમે જુઓ આ ગેટ પણ એક સરસ મજાનો છે, બહુ સરસ મજાની કલાકૃતિ કરેલી છે આમાં. તો આપણે આ સતાધારની ગૌશાળા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા બધા પ્રવાસોનું જે પ્રવાસીઓ આવે તેમના માટે ટેન્ટ લગાડેલા છે. બાકી આ પાડાપીરની સામે જે જગ્યા છે એ પાડાપીરની છે, ત્યાં પણ આપણે દર્શન કરવા જવાના છે. અહીંયાથી તમે શ્રીફળ અને પ્રસાદી લઈ શકો છો. બાકી અહીંથી તમે ગેટનો વ્યૂ જુઓ, એક નંબર આવે છે. અંદર શૂટિંગની સખત મનાઈ હતી એટલે આપણે અંદર શૂટ કર્યું નથી. હું ને રાકેશભાઈ બે હવે ચપ્પલ પહેરવા તરફ હાલીએ છીએ. કા રાકેશભાઈ? ધીમે ધીમે ચપ્પલ પહેરીને પછી આપણે આ માંગળ દર્શન કરવા જઈએ આગળ. ઓકે, તો vlogમાં બન્યા રહેજો. આ જો એક મંદિર છે, પછી અહીંયા પાણીનો પરબ છે. હા, આખો આ જે જીવરાજ બાપુનો ભવન છે આખો બનાવેલો, એ તમે જોઈ શકો છો. સતાધાર આંબાજળિયા આંબાજળ બાજુ જવું હોય નદી બાજુ, તે પહેલાં આપણે મહાદેવનું મંદિર આવે છે. હા જો મહાદેવનું મંદિર છે અને સરસ મજાની નકાશી કરેલી છે.
ઓલા કાકા જો દાંત કાઢતા કરતા થકશે. આપણે દર્શન કરી લીધા છે અને તમને મેં જેમ જણાવ્યું એમ કે ભાઈ શૂટિંગની મનાઈ છે બધે, એટલે આ તમને બહારથી હું મંદિર બતાવું. જો એકદમ સોમનાથની કાર્બન કોપી છે, તો કાંઈ ઘટે નહીં એવું મંદિર છે, સોમનાથની કાર્બન કોપી છે. પછી આ અમારા બંને ઊભા છે, આ એકદમ વડલો છે, કાંઈ ઘટે નહીં એવો. અને નીચે જ આવી તો આપણે સરોવર છે. તો આપણે બહુ બાકી રહી ગયા હતા ને ફોટા પાડવા, તો અહીંયા જો આ બધા ફોટા પાડવા બાકી રહી ગયા છે, એટલે કાંઈ નહીં ને આ બે ગાળા વિશે ફોટા પડવે છે અહીંયા. જો જો એટલે આપણે છે ને ફોટા તો આપણે પડી લે થોડા ઘણા, અને આજ બહુ ફોટા આપણને બહુ રસ નથી, કેમ કે ફોટાવાળા ભાઈ છે ને જે આપણી ભેગા નથી આવ્યા આજ, એટલે બહુ મજા નથી આવતી ફોટા પાડવાની. બાકી આ તમે ઘાટ જુઓ, સતાધારનો આપણે આંબાજળ નદી છે એનો ઘાટ છે, આખો પટ છે. બાકી અત્યારે પબ્લિક જુઓ કાંઈ ઘટે નહીં, એટલે આમ બહુ ઝાઝું પબ્લિક એવું સમજો. સામેથી નદી છે, પછી આ બાજુ એક કુંડ છે અને આ બીજા બે કુંડ છે, એમાં બધા નાતા હોય. અને કમળ છે આગળમાં, પણ અત્યારે એમાં કમળ છે નહીં. અને સામે પાછળ જે મંદિર છે મેં તમને બતાવ્યું એ જ. અને આ ગેટ જુઓ તો ભાઈ આમ તો ફેમિલી હારે ફરવા આવવાની બહુ મજા આવે એવી જગ્યા છે. અને અમે તમને કીધું એમ કે ભાઈ ફેમિલીમાં એક ભાઈની માનતા હતી એટલે બધા અમે ચારસો સાત લઈને આવ્યા છીએ. બાકી સામે તમે જુઓ જંગલ જેવું છે, વન છે, એમાં ચામાચીડિયા વધારે છે. મારા અંદાજે અત્યારે નો અવાજ તમને કદાચ આવતો હોય કે ન આવતો મને નથી ખબર, પણ બહુ ઝાઝા ચામાચીડિયા છે અને ઉડતા બંધ થઈ ગયા, ઉડે તો તમને બતાવું. તો મિત્રો આ તમારી સામે જે છે એ છે કમળ, અને આ તળાવમાં તમને કમળ પણ જોવા મળશે, ઘણાય છે. તો તમે કમળ છે અને સામે કાંઈક વાડી લખેલી છે, ધર્મવાડી એવું કંઈક લખેલું છે. અને બાકી તમે જો કમળ છે સરોવરમાં, અને બાકી બધા ફોટોગ્રાફી કરે છે. મેં તમને કમળ બતાવ્યા, જો કે અંબાઈ એમ તો નથી, ઘણા આઘા છે. અને આ પાંજરું મારા અંદાજે મગર પકડવાનું છે. આ તમે જો મગર પકડવા માટેનું પાંજરું હોય એવું મને લાગે છે, કેમ કે આ સરોવરમાં ક્યારેક મગર પણ આવી જતા હોય. અને માછલા તો બહુ મોટા. હાલો તમને આગળ જઈને બતાવું. તમે અહીંયા માછલા જોઈ શકો છો, જે સૌથી મોટું માછલું છે તો અંદર વયું ગયું છે. જો આ બે મૂછવાળું માછલું, એ માછલાને મૂછ છે, તમે જુઓ. તો મિત્રો આમાં કાચબો પણ છે અને મોટા માછલા પણ છે, જેમાં મૂછવાળું માછલું છે. આ તમે જુઓ,
ઓ જો આ બધા કરતા મોટું હોય. અહીંયા જો
એક મૂછવાળું માછલું છે, તે તમને આમાં વિડીયોમાં દેખાતું જ હશે.
ઈ બહુ બધા કરતા મોટું છે.
મેં ઘણીવાર વિડીયોમાં લેવાની ટ્રાય કરી એને.
આ ઈ જો અહીંયા જો બે ઊભું.
ભાણકી બાર રમે છે. ભૂરી મારે સામું જતા આ ભૂરી ના શું છે? હે ના શું છે બેટા? માછલી છે? હે અન તો મારી યુટ્યુબ ફેમિલી, તમે લોકો સતાધાર તો આવ્યા જ હશો, તો આ કઈ વસ્તુ છે જરાક મને કોમેન્ટમાં કહો નહીં. આ ઘંટી છે કે કોઈ રથના પૈડા છે કે ખબર નથી પડતી, કેમ કે ઘંટલા હોય તો અવડા મોટા પણ હોય છે કે પહેલાંના જમાનામાં. બાકી આ તમે જુઓ, એક અહીંયા ગૌમુખી ગંગા જેવું બનાવવામાં આવેલું છે, પણ અત્યારે તો થોડીક સાફ સફાઈ માંગે છે, કેમ કે અહીંયા જે આપણે દર્શનાર્થીઓ આવે એમને મારી એક ખાસ અપીલ છે કે જ્યાં ત્યાં પ્લાસ્ટિકનો કચરો ના ફેંકો. બાકી આ તો પૂરનો કચરો છે, બહુ ફેલાવેલો નથી, પૂરનું જ છે બધું, પણ કાંઈ વાંધો નહીં, તો તમે થોડુંક ખ્યાલ રાખો ને તો શું છે જગ્યા આપણે વધુ ચોખ્ખી રહી. અને આમાં તમે જુઓ કમળ છે બધે, અને સામે જે જંગલ દેખાય છે એમાંથી આ આંબા નદી જે છે, આંબાજળ નદી, એ આવી રહી છે. અને તમને કાગડા જોવા મળશે અહીંયા મોટા મોટા, મેં તમને જે માછલા બતાવે એ મળશે. અને પછી એક મોટી વાત કે ભાઈ આ જે જંગલ જેવા ઝાડવા છે ને મોટા મોટા, એમાં ચામાચીડિયા પણ છે. બાકી સામે આખું મંદિરનો વ્યૂ છે, તમે જોઈ શકો છો vlogમાં. અહીંયા તમે એક્ઝેક્ટ આપણી સામે દાડમા દાદાની જગ્યા જોઈ શકો છો. ઘણા દર્શનાર્થીઓને એવો ભ્રમ થાય છે કે આ ભૂતરા દાદાની જગ્યા છે, પણ મિત્રો આ દાડમા દાદાનો વડલો છે. ભૂત બાપાનો વડલો આપણે થોડોક આગળ છે, જે જાંબુડા ગામ એટલે એ બાજુ જઈએ ને ત્યાં આવે છે. તો ત્યાં થોડુંક અંદર જવું પડે ને ત્યાં ભૂત બાપાનો વડલો છે, અને એ વડલો પણ બહુ મોટો છે. તો આપણે હમણાં ત્યાં દર્શન કરવા જઈએ છીએ. ચાલો તમે મારી સાથે બન્યા રહેજો. આપણે પ્રસાદી લઈ લીધી છે અહીંની, અને હવે અહીંથી આપણે ભૂત બાપાના વડલે જવાના છીએ. ચાલો તમને પણ મારી સાથે ત્યાં લઈને જાઉં. બાકી આપણા ધાર્મિક ભાઈ જો આગળ મળ્યા છે હાલવા, પછી રાકેશભાઈ છે, અને આ બધા આપણા ભાઈઓ જ છે. તો ચાલો ભૂત બાપાના વડલે જઈને તમને મળું. તો મિત્રો અહીંયા સ્ફટિકની માળા છે અને સ્ફટિકની બધી વસ્તુઓ છે, તમે અહીંથી ખરીદી કરી શકો છો. જો બંને સાઈડ છે, તમારે જે ખરીદવી ખરીદી કરી શકો છો. અને આ મારા બનેવી છે. તમારે કાંઈ તમે કાંઈ લીધું કે શીખણાઈ કરી? સાહેબ તો હવે ખર્ચો કરાવી જ નાખીએ યાર. જો ખરીદી કરવા બેસી ગયા છે. તો મિત્રો હવે થોડુંક ઠંડો કોટો કરી લીધો છે, અમે લોકોએ સોડા પી લીધી છે. અને હવે આપણે અહીંથી તમને મેં જેમ કીધું એમ કે દાદાના વડલે જાય છે, ભૂત બાપાના વડલે. અને બાકી આ માર્કેટ છે, જો તમે અહીંયા ખરીદી કરવી હોય તો તમે કરી શકો છો. ઘણા રમકડા મળે છે, નાના છોકરાની વસ્તુ મળે છે, પ્રસાદી મળે છે, હાથમાં પહેરવાના કાંડા મળે છે, પીવા માટે રસની સુવિધા છે, એટલે અને નાસ્તા પણ અહીંયા મળી જાય છે. તો અચૂક તમે આ માર્કેટની મુલાકાત લેજો, આ બજારમાં જરૂરથી જરૂર આવજો, મજા આવશે. તમારે કંઈ કંઈનું સંભાળણું લેતું જવું હોય ને તો તમે અહીંથી લઈને જઈ શકો છો. તો આવજો અને જોઈ લેજો. હવે આપણે ચલો આગળ જઈએ છીએ ભૂત બાપાના વડલે. અહીંયા ગૌશાળા છે, એક્ઝેક્ટ એની સામે પણ એક ગૌશાળા છે. અને આ જો તમે બધા માટે સુવિધા હતી તમે જોઈ.
ને આપણે આ સ્થાનક છે પાડાપીરની જગ્યા છે. પાડાપીરની સાથે એક સ્ટોરી છે, મેં તમને નહીં કીધું કે ભાઈ જે પાડો હતો, જે પાડાપીર હતા, એમને એક કસાઈ કસાઈખાને મોકલી દેવામાં આવ્યા હતા. પણ તોય જે કરવત હતી ને એને કાપવામાં આવતી ને કરવત વારે વારે ભાંગી જતી હતી. એટલે એનો જે પરચો હતો ને એ પછી કસાઈને ખબર પડી એટલે પાડાપીરને પાછા અહીંયા મોકલી દીધા. અને આપણે ચાલો એને દર્શન કરીએ હવે. બહુ જૂની વાત નથી, અત્યારની જ છે, કેમ કે મારા મમ્મી અને પપ્પા બંને પાડાપીરના દર્શન કરેલા છે. આ જો તમે પણ દર્શન કરો, અત્યારે એમની મૂર્તિ રાખેલી છે અહીંયા પાડાપીરની. તો અમે દર્શન કરી લીધા છે. તો મિત્રો આપણે ભૂતવડ આવી ગયા છે. ભૂત બાપાનો જે વડલો છે ને ત્યાં તમે જુઓ, વડની એકદમ ઘટાદાર છાંયો છે અને જગ્યાએ બહુ સારી છે. જો અહીંયા દાદાના દર્શન કરે છે બધા, તમે પણ દૂરથી દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં લખી નાખો જય ભૂત બાપા. આ તમે સામે જોઈ શકો છો માનતાની જે ધજાઓ ચડાવેલી છે અને બાકી તમે આ વડનું ઘટાદાર સ્વરૂપ જોઈ શકો છો, બહુ જ મોટું છે. અને સામે ભૂત બાપાનું મંદિર છે. એમની પણ એક રોચક કથા છે જે તમને યુટ્યુબ પર મળી જશે, તમે સર્ચ કરી શકો છો સતાધાર પુત્રા દાદા, એટલે આવી જશે. બાકી તમે જો, તમે પણ દર્શન કરી લો મારી સાથે. જો અહીંયા ભૂત બાપાના દર્શન કરી શકો છો તમે.